Rajkot મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા લેવામાં આવેલ મિક્સ દૂધનો નમૂનો પૃથ્થકરણ રિપોર્ટમાં સબસ્ટાન્ડર્ડ થતાં ફૂડ ઇન્સ્પેક્ટર સરવૈયા સાહેબે શું કહ્યું, જુઓ મા ન્યૂઝના માધ્યમથી.
અ, હાલમાં એક નમૂનો ફેલ જાહેર થયેલ છે, જેમાં આપણે ફૂડ સેફ્ટી ઓફિસર સીડી વાઘેલાએ નમૂનો લીધેલ છે જય કિસાન ડેરી ફાર્મ, કોઠારિયા રોડ, નંદાવલની સામેથી. તેમાં મિક્સ દૂધનો નમૂનો આપણે અ, વડોદરા લેબોરેટરીમાં મોકલી આપેલ હતો, જે વડોદરા લેબોરેટરીએ ફેલ જાહેર કરેલ છે, જેની અંદર સબસ્ટાન્ડર્ડ જાહેર કરેલ છે. એ સબસ્ટાન્ડર્ડ એટલા માટે કે એમાં એસએનએફનું પ્રમાણ જે હોવું જોઈએ તે એના જરૂરિયાત કરતાં ઓછું આવેલ છે. એ સિવાય
હા સાહેબ, દૂધ પીવાથી લોકોને શું પ્રોબ્લેમ થાય?
આ દૂધની અંદર વેજીટેબલ ફેટ નાખેલા છે. જનરલી જે ફેટ હોય છે તે પ્રાણીજન્ય ફેટ કહેવાય છે, દૂધમાં હોય છે તે તેને બદલે આમાં વનસ્પતિજન્ય વસ્તુના ફેટ નાખેલા છે કે જેનાથી વેપારીને ભાવ વધારે મળે અને નફો વધારે મળી શકે એટલા માટે. એટલે હા, હાનિકારક ગણાય.
પીવાથી હાનિકારક ગણાય?
કઈ પ્રકારની વનસ્પતિ તેલ છે, કયું તેલ સારું હતું, ખરાબ, એ બધું આમાંથી આ ન આવ્યું હોય છતાં પણ એનાથી જે તેલ નાખ્યું છે તેનાથી હાર્ટના વધારે વગેરે પ્રોબ્લેમ થઈ શકે છે.
અત્યારે જે આ વેપારી છે એની ઉપર કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે?
અત્યારે જે એફએસએસ એક્ટ પ્રમાણે આમાં જે સબસ્ટાન્ડર્ડ દૂધ આવેલું હોય તેમાં આપણે રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર પાસે કેસ દાખલ કરવાનો રહે છે, જેને એજ્યુડિકેશન કેસ કહે છે, જેમાં પાંચ લાખ સુધીના દંડની સત્તા સાહેબને આપેલી છે.
આ લક્ષી સાહેબ, બીજે ક્યાં ક્યાં સેમ્પલ લીધેલા છે આપ?
આમ જોઈએ તો દૂધ છે એ નાના બાળકોથી માંડી અને વૃદ્ધ બધાને માટે બહુ ખૂબ જ આપણે પૌષ્ટિક આહાર ગણાય છે. જનરલી દરેક ઘરમાં રોજે રોજ ઉપયોગમાં લેવાતું વસ્તુ છે, એટલા માટે આ એક સેમ્પલ અને આપણે દૂધના સેમ્પલ પર સૌથી વધારે ભાર મૂકવામાં આવે છે, જેને અનુલક્ષીને આપણે અત્યાર સુધીમાં ત્રીસેક જેટલા નમૂના આપણે દૂધના લેવાની કાર્યવાહી હાથ ધરેલ છે.